વડોદરા શહેર ગણેશ મહોત્સવના રંગે રંગાઈ ગયું છે જ્યાં જુઓ ત્યાં શ્રીજીની આગમન યાત્રાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે ફતેહગંજ વિસ્તારના જાણીતા અને પ્રખ્યાત આઈ લવ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આયોજિત ગણેશજીના આગમન કાર્યક્રમમાં ગઈકાલે ભવ્યતા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો આ યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને તાલ તાલે હતા વરસાદની હેલી હોવા છતાં ભક્તોનો ઉત્સાહ સહેજ પણ ઓછો થયો સૌ કોઈ ઉજવણીમાં સામેલ થયા હતા આ ગ્રુપની ખાસિયત એ છે કે તેઓ દર વર્ષે પોતાની પરંપરા મુજબ ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરે છે આ વર્ષે આગમન યાત્રામાં આદિવાસી નૃત્ય તિરંગા થીમ પર આકાશમાં બલૂન ઉડાડીને યાત્રાને વધુ આકર્ષક બનાવવામાં આવી હતી આ દ્રશ્યોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને હાજર રહેલા લોકોએ આ અદભુત ક્ષણોને પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી લીધી હતી જ્યારે ભવ્ય સ્વાગત યાત્રાએ ફરી એકવાર સાબિત કરી આપ્યું કે વડોદરાના લોકોમાં શ્રીજી પ્રત્યે કેટલો શ્રદ્ધા અને પ્રેમ છે